ભાડુલા ગામે ખનીજ ચોરી પર તંત્રના દરોડા પડતા ખનીજ માફિયાઓ ભૂગર્ભમાં. ભલુડો વિસ્તારમાં ખાણ ખનીજને લીંબડી ડીવાયએસપી ટીમના દરોડા. થાનગઢ પોલીસને મામલતદારને અંધારામાં રાખી કાર્યવાહી થતા દોડધામ. પંદરથી વધારે ટ્રેક્ટર, દસથી વધુ ચરખી, ત્રણ લાખથી વધુ કિલો કોલસો જપ્ત કરાયો. થાનગઢના ભલુડા વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હતી, જેના પર સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગના લીંબડી ડીવાયએસપી ટીમે દરોડા કર્યા હતા, જ્યાંથી પંદરથી વધુ ટ્રેક્ટર, દસથી વધુ ચરખી, ત્રણ લાખથી વધુ કોલસો સહિત કરોડોનો મુદ્દામાલ જપ્ત કરાયો. થાનગઢ પંથકમાં અનેક પ્રકારના વિવિધ પ્રકારના ખનીજ તત્વો મળી આવતા હોવાથી ભૂમાફિયાઓ ગેરકાયદેસર ખનન કરી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડતા હોય છે, ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા આવા ગેરકાયદેસર ખાડા પર કાર્યવાહી કરી બુરવામાં આવ્યા હતા, પરંતુ તંત્રની મીઠી નજર હેઠળ ફરી આ ખાડાઓ ધમધમતા થયા છે. ત્યારે થાનગઢ ભલુડો વિસ્તારની અંદર કરોડો રૂપિયાની ખનીજ ચોરી થતી હોવાની બાતમીના આધારે થાનગઢ પોલીસ સ્ટેશન મામલતદાર ખાતાના અંધારામાં રાખીને મોડી સાંજે લીંબડી ડીવાયએસપી રબારી, ખાણ ખનીજ વિભાગના અધિકારી નીરવ બારોટ અને ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં અંદર પંદરથી પણ વધારે ટ્રેક્ટર, દસથી વધારે ચરખી, ત્રણ લાખ કિલોથી પણ વધારે કોલસો પકડી પાડ્યો હતો. આમ અચાનક દરોડાથી થાનગઢ કોલસા માફિયામાં અચાનક જ રેડ પડતા ભાગદોડ મચી ગઈ હતી. ભરત દવે, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, થાનગઢ.